શ્રી કૃષ્ણ, રાધે રાધે વાલા વૈષ્ણવો. આજે આપણે શ્રી Mahaprabhujiની વધાઈનું એક ધોળ ગાશું. ઝાલર ડંકા વાગે ચંપારણ ગાજે, ઝાલર ડંકા વાગે ચંપારણ ગાજે, શરણાઈના નાદે ઝાંઝ પખાજ વાગે, શરણાઈના નાદે ઝાંઝ પખાજ બાજે. વાલા મારા વૈષ્ણવ રે, આજે આનંદ શેનો છે? વાલા મારા વૈષ્ણવ જન, આજે આનંદ શેનો છે? ઝાલર ડંકા વાગે ચંપારણ ગાજે, શરણાઈના સાદે ઝાંઝ પખાજ વાગે. વાલા મારા વૈષ્ણવ રે, આજે આનંદ શેનો છે? તેલંકુળ દીવો ઇલમાજી દીવો, તેલંકુળ દીવો ઇલમાજી દીવો, મોતીડે વધાવો રે, આજે આનંદ એનો છે. મોતીડે વધાવો રે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે ચંપારણ ગાજે, આજે આનંદ એનો છે રે, આજે આનંદ એનો છે. દૂધડીએ નવડાવ્યા તિલક કરાવ્યા, દૂધડીએ નવડાવ્યા તિલક કરાવ્યા, ઉપરણા ઓઢાળિયા રે, આજે આનંદ એનો છે. ઉપરણા ઓઢાળિયા રે, આજે આનંદ એનો છે. દૂધડીએ નવડાવ્યા તિલક કરાવ્યા, ઉપરણા ઓઢાળિયા રે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે શરણાઈના નાદે. કાશી ભણી આવ્યા વેદ શીખી આવ્યા, કાશી ભણી આવ્યા વેદ શીખી આવ્યા, પુષ્ટિ માર્ગ સ્થાપ્યો રે, આજે આનંદ એનો છે. અરે પુષ્ટિ માર્ગ સ્થાપ્યો રે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે ચંપારણ ગાજે, નામ નિવેદન કીધા પોતાના કરી લીધા, નામ નિવેદન લીધા પોતાના કરી દીધા, જીવને શરણે લીધા રે, આજે આનંદ એનો છે. જીવને શરણે લીધા રે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે ચંપારણ ગાજે, શરણાઈના સાદે ઝાંઝ પખાજ બાજે. વાલા મારા વૈષ્ણવ રે, આજે આનંદ શેનો છે? વાલા મારા વૈષ્ણવ રે, આજે આનંદ શેનો છે? બ્રહ્મ સંબંધ આપી જીવને શરણે લીધા, બ્રહ્મ સંબંધ આપી જીવને શરણે લીધા, રાજકોટમાં દ્વારકાધીશ હવેલીએ પધાર્યા, આજે આનંદ એનો છે.
રાજકોટ દ્વારકાધીશ હવેલીમાં મંગલ વદય વાગે રે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે ચંપારણ ગાજે, શરણાઈના સાદ ઝાંઝ પખાજ બાજે, વાલા મારા વૈષ્ણવ રે, આજે આનંદ શેનો છે? વાલા મારા વૈષ્ણવ રે, આજે આનંદ શેનો છે? જીવને શરણે લીધા, આજે આનંદ એનો છે. દેવીજીને શરણે લીધા રે, આજે આનંદ એનો છે, આજે આનંદ એનો છે. બોલો શ્રી Mahaprabhuji કી જય હો, શ્રી Mahaprabhuji જય.